જય માં સોનલ. મારું નામ મોમાયો ગઢવી છે. અમે અહીંયા સોનલધામ ચેરિટેબલ એન્ડ શૈક્ષણિક સંકુલમાં સોનલ નવરાત્રિ ઉત્સવ ઉજવીએ છીએ. આ આ નવરાત્રિ ઉત્સવ છેલ્લા અઠ્યાવીસથી ત્રીસ વર્ષથી ઉજવવામાં આવે છે. એમાં જે અમારે અહીંયા ભાઈઓ દ્વારા રમાતો મણિયારો રાસ એ સુરવીરતાનું પ્રતીક છે. તે દેશ તો ઠીક, પણ વિદેશમાં પણ પ્રખ્યાત છે આ રાસ અમારો. અને જામનગર જિલ્લામાં તો નંબર મેળવેલો, પણ રાજ્ય કક્ષાએ હરીફાઈમાં પણ અમે નંબર મેળવેલો છે. આ રાસને જોવા ક્યાં ક્યાંથી માણસો પણ આવે છે અને અમે અહીંયા વીસથી પચીસ દિવસ અહીંયા પ્રેક્ટિસ કરી અને આ રાસ રજૂ કરીએ છીએ.
સોનલ માતાનું પ્રાચીન મંદિર આવેલ છે, જે ચારણ સમાજ ટ્રસ્ટનું છે. જે પ્રતિ વર્ષ છેલ્લા લગભગ અઠ્યાવીસ વર્ષથી આ સોનલ માતાજી ટ્રસ્ટ દ્વારા પ્રાચીન નવરાત્રિનું આયોજન થાય છે. આપણા કવિ દાદ બાપુનો સુંદર મજાનો એક શેર છે કે શબ્દ એક શોધો તો સંહિતા નીકળે ને કૂવો જ્યાં ખોદો તો સરિતા નીકળે. આ તાસી છે ભારતની ધરાની કે જ્યાં મહાભારત વાવો ને ગીતાજી નીકળે. આ જે પ્રાચીન પરંપરાઓની જાળવણીને જતન કરવાનું કામ આ સોનલ માતાજી મંદિરના પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ભાઈઓનો મણિયારો રાસ કે સમગ્ર ગુજરાતની અંદર આ શૌર્યતાનું પ્રતીકનો રાસ છે અને સમગ્ર ગુજરાતની અંદર આ ગરબી મંડળનો આ રાસ અગ્રિમ સ્થાન પ્રાપ્ત કરી ચૂક્યું છે. અને જામનગર શહેરની અંદર જ્યારે જ્યારે પણ આ રાસ ગરબાની પ્રાચીન ગરબાની સ્પર્ધા થાય છે ત્યારે આ રાસ હંમેશા ઇનામ પ્રાપ્ત કરતો રહ્યો છે. એવી આ સરસ મજાની ગરબી સોનલ માતાના મંદિરની અંદર થાય છે. તો આપણે સૌ સાથે મળીને આવી સંસ્કૃતિનું જાળવણીનું કામ થતું હોય તે સહિયારા પ્રયાસ સાથે આ જાળવવામાં વધુ આપણે કટિબદ્ધ બનીએ.